નમસ્તે ખેડૂત મિત્રો, આજે આપણે ફરી વાત કરવાના છે ઉનાળુ તલની, જેમાં આપણે બિયારણ પસંદગીની વાત તો આગલા જ વિડીયોમાં જણાવી દીધી. તો આપણે આ વિડીયોમાં તે બિયારણની વિશેષતાઓની વાત કરવાના છે. તો વિડીયોને શાંતિપૂર્વક જોઈ લેવો, જેથી તમને પણ પૂરેપૂરી માહિતી મળી રહે. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરીશું ગુજરાત 2 નંબર તલની વિશેષતાઓની. તો ગુજરાત 2 નંબર તલના સંશોધનની વાત કરીએ તો 1994માં કૃષિ યુનિવર્સિટી દ્વારા સંશોધન કરવામાં આવ્યું હતું. અને ત્યાર પછી આ જાતની ઉત્પાદનની વાત કરીએ તો મહત્તમ ઉત્પાદન 1500થી 1800 કિલો પ્રતિ હેક્ટર પ્રમાણે મળી જતું હોય છે. ને હવે સરેરાશ ઉત્પાદન 700થી 800 કિલો પ્રતિ હેક્ટર પ્રમાણે મળી જાય છે, જે પાકની માવજત અને વાતાવરણ પર આધાર રાખે છે. અને આ જાતના દાણા એકદમ સફેદ અને ક્વોલિટીવાળા હોય છે, જેથી બજારમાં પણ સારો એવો ભાવ આપણે મળી જતો હોય છે. અને આ જાતના પાકવાના દિવસોની વાત કરીએ તો 80થી 90 દિવસમાં અંદાજિત પાકી જતી હોય છે. એટલે તો ખેડૂત મિત્રોને આ જાતનું વાવેતર કરવું જોઈએ. તો હવે બીજા નંબરની વાત કરીએ તો ગુજરાત 3 નંબર, જેનું સંશોધન 2006માં કરવામાં આવ્યું હતું. અને આ જાતની ઉત્પાદનની વાત કરીએ તો આ જાત મહત્તમ ઉત્પાદન 1500થી 1700 કિલો પ્રતિ હેક્ટર પ્રમાણે અંદાજિત મળી જતું હોય છે. અને સરેરાશ ઉત્પાદનમાં જોઈએ તો 800થી 1000 કિલો પ્રતિ હેક્ટર પ્રમાણે મળી શકે છે, જે પણ સારી માવજત અને વાતાવરણ ઉપર આધાર રાખે છે. અને આ છોડના બેડાની અંદર 60 જેટલા દાણા હોય છે, જેથી ઉત્પાદન થોડુંક વધારે મળે છે. અને આનો દાણો પણ એકદમ સફેદ અને થોડોક મોટો હોય છે, જેથી આનો પણ બજાર ભાવ સારો જોવા મળી શકે છે. અને આના પાકવાના દિવસોની વાત કરીએ તો આ પણ 80થી 90 દિવસમાં અંદાજિત પાકી જતી હોય છે. તો ખેડૂત મિત્રો, આનું પણ તમે વાવેતર કરી શકો છો. તો હવે ત્રીજા નંબરની વાત કરીએ તો ગુજરાત 5 નંબર, જેનું સંશોધન 2015માં કરવામાં આવ્યું હતું. અને આ જાતના ઉત્પાદનની વાત કરીએ તો મહત્તમ ઉત્પાદન 2344 કિલો પ્રતિ હેક્ટર પ્રમાણે મળી શકે છે. અને સરેરાશ ઉત્પાદનમાં જોઈએ તો 1200થી 1300 કિલો પ્રતિ હેક્ટર ઉત્પાદન ક્ષમતા ધરાવે છે, જે પણ સારી માવજત અને વાતાવરણ ઉપર આધાર રાખે છે. અને આ જાત સારામાં સારી અને વધુમાં વધુ ઉત્પાદન આપતી જાત છે. અને આનો પણ દાણો એકદમ સફેદ અને મોટો હોય છે. અને આના પણ છોડના બેડાની અંદર અંદાજિત 77 જેટલા દાણા હોય છે, જેથી આનું વધારેમાં વધારે આપણે ઉત્પાદન મળી શકે છે.
આ પાકવાની વાત કરીએ તો 85થી 90 દિવસની અંદરમાં લગભગ પાકી જતું હોય છે. તો ખેડૂતો માટે આ જાત સૌથી ઉત્તમ જાત ગણવામાં આવે છે અને આનું વાવેતર કરવામાં આવે તો મને આશા છે કે ખેડૂતોને ઘણો ફાયદો જોવા મળી શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતી ઉનાળુ તલની જાતની વિશેષતાઓ. તો ખેડૂત મિત્રો, જો તમારી જાત સારી હશે તો ખૂબ સારો ફાયદો થશે અને જો આપણી તલની જાત સારી નહીં હોય તો આપણે નુકસાની પણ ભોગવવી પડી શકે છે. એટલા માટે આમાંથી કોઈ પણ એક જાતનું સિલેક્ટ કરી અને જો વાવેતર કરવામાં આવશે તો ઘણો ફાયદો આપણે જોવા મળી શકે છે. તો ખેડૂત મિત્રો, આ મારા વિડીયાની અંદર તમને કંઈ ન સમજાણું હોય તો તમે કોમેન્ટમાં પૂછી શકો છો અને આ માહિતી સારી લાગી હોય તો એક લાઈક પણ આપી દેજો અને આ વિડીયોમાં વધુમાં વધુ શેર કરી દેજો, જેથી આપણા ખેડૂત મિત્રોને કંઈ નુકસાની ન જાય અને આપણી સાથે તે પણ સારામાં સારું અને વધારે ઉત્પાદન લઈ શકે. અને અમારી ચેનલમાં જો તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી આવા જ વિડીયો સૌથી પહેલાં તમને મળી રહે. અને વિડીયોને પૂરેપૂરો જોવા બદલ તમારો આભાર. તો જય જવાન, જય કિસાન.